તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ ભાઈ, કેમ છો બધા મજામાં? ભાઈ તમને એવું લાગશે કે આ વ્લોગ કેમ અધવચ્ચેથી ચાલુ થયો હોય, પણ અમે ગયા હતા આણંદ બેનના ઘરે અને ત્યાંથી રિટર્નમાં હતા, ભાવનગર જવા માટે નીકળતા હતા તો પપ્પાએ કીધું કે અહીંયાથી ડાકોર ખાલી ભાઈ પિસ્તાલીસ જ કિલોમીટર છે. તો પછી ભાઈ બધાએ નક્કી કર્યું કે ચાલો ભાઈ ડાકોર રણછોડ રાયના દર્શન કરી આવીએ અને તમને બધાને આજે બતાવું ભાઈ ડાકોર જઈએ છીએ તો તમને પણ રણછોડ રાયના દર્શન કરાવું અને કઈ કઈ રીતનું છે હવે ત્યાં જઈને જોઈએ. ફેમિલી સાથે શું ભાઈ, આ બા છે, બા <laughs> મમ્મી અને પપ્પા બધા સાથે છીએ ભાઈ. તો જઈએ ડાકોર, બરાબર છે? ચાલો. જો ભાઈ આ જબરદસ્ત છાશ પીવા માટે અમે રસ્તામાં ઊભા રહ્યા છીએ બધા, અને આ ગરમીમાં છાશ પી લઈએ. કેમ લાગી મમ્મી બા છાશ? સારી હતી? ચાલો ભાઈ અહીંયા મસ્તીની છાશ પી લીધી છે જબરદસ્ત ગરમીમાં, અને હવે ડાકોરે પોગવા જ આવ્યા છીએ. છ થી સાત કિલોમીટર રહ્યું છે અને ડ્રાઈવર થઈ ગયા છે ચેન્જ. <laughs> ચાલો ભાઈ, જો ભાઈ ડાકોર પોગી ગયા છે. એનું ઓલે પણ મંદિર છે કદાચ, હવે ત્યાં જોઈએ આગળ કેટલુંક છે. ગાડી અહીંયા મૂકી દીધી છે, કંઈક કામ ચાલતું લાગે છે એટલે ગાડી બધાની આમ જ પડી છે, જુઓ લાઈનસર. અને હવે જઈએ છીએ મંદિર બાજુ. ભાઈ તમે ડાકોર આવતા હોય ને તો અહીંયા બધી જગ્યાએ પાર્કિંગ છે જ તે, મંદિર પાસે જ તે. પાર્કિંગ કરવું હોય તો એના ચાર્જ છે કદાચ ફોર વ્હીલના છે ને, જુઓ બતાવું તમને, રિક્ષાના ત્રીસ, ફોર વ્હીલના સો છે અને ટુ વ્હીલના વીસ છે. એવી રીતનું અહીંયા પાર્કિંગ છે જ તે. અમે તો ભાઈ બહુ આગી મૂકી છે, અમને ખબર નહોતી એટલે. અને આ બાજુ છે ને ઓલે પણ ગેટ છે, તમને બતાવું. ચાલો ભાઈ આ આપણે ગેટ આવી ગયો છે મંદિરનો. બૂટ ચપ્પલ ને એવું ભાઈ અહીંયા ઉતારવાનું છે આવી રીતે. અહીંયા જોરી આગળ છે, આગળ. જય હો શ્રી રાધાજી રાજ રણછોડ રાયની જય હો.
ચાલો ભાઈ, અમારે દર્શન થઈ ગયા છે. તમને કદાચ મેં થોડા ઘણા કરાવ્યા હશે, વધારે તો નથી કરાવવાના. મૂકી દો, લઈ લેજી. જો ભાઈ, આ જે છે એ આખું ડાકોરનું મંદિર છે. આની અંદર મેં તમને હમણાં દર્શન કરાવ્યા ઈ, અને આ આખું એમનું જબરદસ્ત મંદિર છે ભાઈ. જોવો તમે. ચાલો ભાઈ, આપણે જબરદસ્ત દર્શન થઈ ગયા છે. આજે પાછળનું છે મંદિર છે, એની અંદર આપણે રાજા રણછોડરાયના દર્શન કર્યા ને મેં તમને કદાચ કરાવ્યા જેવા તેવા, કેમ કે અહીંયા આમ કહેવાય ને ઉતારવાનું અલાઉડ નથી, પણ તોય આ તો આપણે એક એકાદ સીન લીધો. અને આમ તો ભાઈ જ્યારે દર્શન કરવા જાઓ ને ત્યારે તમારે આમ તો નહીં, બહુ જ સારી સિસ્ટમ છે, કેમેરાને અડાય પણ નહીં, કેમ કે જે સાચી મજા છે એ દર્શન કરવાની છે, બરોબર. આ તો હવે આપણે આ વ્લોગ બનાવીએ છીએ એટલે તમને ખાલી એકવાર દર્શન કરાવ્યા એ પૂરતો જ તે મેં ફોન કાઢ્યો હતો. બાકી જે સાચી મજા છે દર્શન કરવામાં છે, સાચા મનથી તમે દર્શન કરો ને તો તમને વધારે મજા આવે. એટલે ફોન કેવું બંધ રાખવું એ જ, એટલે અંદર એમ જ કહે છે કે ફોન બંધ રાખો. અને ભાઈ આ હા હા હા, તમે મૂર્તિ જોવો રાજા રણછોડરાયની, તો તમે ભાઈ આમ પડદો ખુલે અને મોહક થઈ જાવ ભાઈ, એટલી જબરદસ્ત મૂર્તિ છે. અને વાત જાવ દો એટલી મજા આવે. તો ભાઈ જરૂરથી એકવાર આવો, અને તમે આવવાના હોવ કે પછી મારો વિડીયો જોઈને પછી આવતા હોય તો ભાઈ આ વિડીયોમાં કોમેન્ટ કરજો. ચાલો ભાઈ, આપણે સાડા બાર થઈ ગયા છે ને હવે બધાને છે ને બોલાવે છે કે ભાઈ જો મંદિર બંધ થવાનું છે એમ કહે છે. અમે ભાઈ એન્ટર થયા હતા ઓલી બાજુના ગેટેથી, અને આ બાજુના ગેટેથી હવે બધાને બહાર કાઢ્યા છે, મંદિર બંધ થાય છે એમ કહીને. સાડા બાર વાગે ટૂંકમાં બંધ કરી દે છે, તો એક ધ્યાન રાખવું. અને સાંજનો ટાઈમ હું તમને આગળ જઈને કહું. ભાઈ હવે આપણે સાંજનો ટાઈમિંગ શું છે મંદિરનો? સાડા ચાર વાગે, ચાર વાગે, ચાર વાગ્યાથી ચારથી સાડા સાત, ચારથી સાડા સાત વાગ્યાનો ટાઈમ છે ભાઈ મંદિરનો, રોંઢાનો. અને અત્યારે ભાઈ સાહેબ આપણે સવારનો ટાઈમિંગ શું છે? કેટલા વાગે ખુલે છે મંદિર? પોણા પોણા સાત. સવારના પોણા સવારના પોણા સાતથી બપોરના સાડા બાર સુધી. અને સાંજનું મેં તમને કીધું એ રીતે છે. ટાઈમિંગનો ખાસ ધ્યાન રાખજો. બપોરે આવશો તો તમારે કંઈક અહીંયા કંઈક વેઇટિંગમાં બેસવું પડશે, એવી રીતનું છે. સાંજના ચાર વાગે પાછું મંદિર ખુલશે. અને હવે હું આવી ગયો છું બહાર. મમ્મી બા ને પપ્પા તો હમણાં આવશે, પણ હું બહાર નીકળી ગયો છું પહેલા અત્યારે. ચાલો ભાઈ હવે આપણે છે ને ચાલો ભાઈ હવે આપણે છે ને ગોટા ટ્રાય કરીએ, બરાબર અહીંયાના.
જમાવટ ભાઈ, જમાવટ. તો જો ભાઈ, અહીંયા આપણે ગોટા ખાધા બાપાલાલ ગોમતી ઘાટ ગોટાવાળા ત્યાં, અને હવે અહીંયાથી ઉપર ચડ્યા છીએ. અહીંયા શું છે બાપા? ગોપી તળાવ. ગોપી તળાવ તમને બતાવું, અહીંયા ગોપી તળાવ છે. અને અહીંયાથી જો મંદિરનો મસ્ત ગેટ બતાય છે આખો, અને મંદિર પણ બતાય છે. ભાઈ ભાઈ, જય હો રણછોડરાયની જય હો. કયો ઓલો આ અંદર જે છે એ ફોટામાં?
પુલ પુલ છે ને, ત્યાં સંતાઈ ગયેલા.
હા હા, ત્યાં સંતાઈ ગયેલા ભગવાન અગિયાર દિવસ માટે. ઓકે,
આપણે થઈ ગયા તુલસીના પાંદડા તોરણ કર્યા.
હા હા. જો ભાઈ, આ છે ને જગ્યા એ છે કે જ્યાં ભગવાનને છે ને તુલસીથી તોયલા હતા. એક બાજુ ભગવાન અને એક બાજુ ખાલી એક તુલસીનું પાન મૂક્યું હતું, અને ભગવાનનો વજન છે ને તુલસીના પાને ઉપાડી લીધો. તો જો આ ફોટામાં લખ્યું જ છે, હે નાથ તમે તુલસીને પત્ર તોલાયા, ગંગાબાઈની લાજ રાખવા સવા વાલથી ઓછા થયા. ભાઈ ભાઈ, જો ભાઈ, આજે છે ને ગોમતી ઘાટ છે. આગળ મારે વિડીયોમાં ગોપી તળાવ બોલાઈ ગયું છે, નહીં પણ ગોમતી તળાવ, અને આ ગોપી ઘાટ કહેવાય ને. અહીંયા છે ને એ પાદુકા રાખવામાં આવી છે ભગવાનની. કહેવામાં આવે છે કે ભગવાન છે ને અહીંયા અગિયાર દિવસ સંતાણા હતા, એમ અગિયાર દિવસ સંતાણા હતા. જો ભાઈ, આ જે મંદિર છે ને એમાં ભગવાન જે છે એ આપણે તુલસીના એક પાનથી જે છે એ તોલાણા હતા, એ રીતની સ્ટોરી છે. એની સામે એક જે આપણે આ કાકા મળ્યા છે, એમને છે ને આપણે સ્ટોરી પૂછીએ. કાકા, આપણે થોડું ઘણું સમજાવો, આપણે જે વિડીયો જોવે છે ને એને કઈ રીતનું બધું છે, થોડુંક ફાસ્ટ બોલજો ખાલી.
જ્યારે તમે આજે ડાકોરમાં આવ્યા છો, આનું નામ પહેલાં ડંકપુર નામ હતું, જે ડંકનાથ મહાદેવના ઉપરથી અભ્રસ્ત થઈ ડંકપુરની જગ્યાએ ડાકોર નામ પડ્યું.
ઓકે.
જ્યારે રણછોડજી અહીંયા ગાડી પહેલાં આવ્યા હતા, કૌરવ પાંડવો આવ્યા હતા, ત્યારે અહીંયા ગાડી ડંક ઋષિનો આશ્રમ હતો અને એમને વચન આપ્યું કે હું દ્વાપર યુગની અંદર અહીંયા આવીશ.
હમ હમ
અને અહીંયા એક કુંડ જ હતો, પણ એ કુંડની અંદર ભીમજીએ ગદા મારી અને આ નવસો નવ્વાણું વીઘાનું તળાવ કર્યું.
હમ ઓકે.
જ્યારે રણછોડજી અહીંયા કેવી રીતના આવ્યા, તો એની અંદર એ રીતની કથા છે કે વર્ષો સુધી આ ડાકોરનો ભગત એક બોડાણા કરીને હતા, તે દ્વારકા ચાલતા જતા હતા.
ઓકે.
એમની વૃદ્ધા વૃદ્ધ થવા માંડ્યા એટલે એમને ભગવાનને કીધું કે હવે હું અહીંયા નહીં આવું. તો ભગવાને કીધું ભાઈ આવતી ફેર ગાડું લઈને આવજો.
હમ
તે ગયા અને આથી ભગવાન એમની જોડે આવ્યા અને ડાકોરથી બે કિલોમીટર દૂર એક લીમડો હતો, એ લીમડાની છાંયે ઊભા રહ્યા, જ્યાં ભગવાનનું શિર અડક્યું.
હમ ભગવાનને ઓકે. હમ હા.
તો આજની તારીખમાં પણ એ દાર અહીંયા ગાડી લીમડાની મીઠી છે.
ઓહો. ઓકે.
એટલે જ્યારે અહીંયા ગાડી આવ્યા અને એમની પાછળ અહીંયા દ્વારકાના ગુગરી બ્રાહ્મણો આવ્યા, ગુગરી બ્રાહ્મણો આવી અને પછી અહીંયા એમની શોધખોળ ચાલુ કરી.
હમ
ગોમતીમાં ભગવાનને ગંગાબાઈ અને બોડાણાજીએ સંતાડ્યા, તો એની અંદર એમને ભાલો પણ અહીંયા વાગેલો, એ જગ્યા પણ અત્યારે છે.
હમ
ત્યાર પછી ગુગરી બ્રાહ્મણોના કહેવા પ્રમાણે કે ભાઈ તમારા આ વજન પ્રમાણે અમને સોનું આપો.
હમ
પણ જે ગંગાબાઈ હતા એમની પાસે સોનું નહોતું.
હમ
ભગવાને એમને કીધું કે તમારી પાસે જે વારી છે એ વારીને તમે અહીંયા તાજવામાં મૂકો.
હમ
તો એની ઉપર તુલસી પત્ર મૂક્યું, એની ઉપર વારી મૂકી.
હમ
એ જગ્યા આજે ગોમતી ઘાટ ઉપર છે, તેને કહેવાય છે તુલાનો કાંટો કહેવાય છે, બરાબર.
હમ ઓકે.
અને
ઈ આ મંદિર જે આ સામે છે એ જ તે. ઓકે, ઓલે પણ હા.
કહેવાય છે કે અને આની અંદર તમે જોઈ શકો છો કે એ વારીના બરાબર ભગવાન થઈ ગયા. ત્યાર પછી એમને કીધું કે ભાઈ આ તો અમારી જોડે અન્યાય થયો.
હમ હમ
ત્યારે ભગવાને કીધું કે ભાઈ દ્વારકાની અંદર નવ માસ પૂર્ણ આપ આ જગ્યાએ ખોદશો તો તમને સંપૂર્ણ તમને મૂર્તિ મારી ત્યાંથી મળી રહેશે.
હા.
એટલે એમને પાંચ માસે છ માસે ત્યાં ગાડીએ ખોદી તો અત્યારે દ્વારકાધીશ જે છે એમના નેત્ર નથી ડાકોરમાં.
હમ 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 નથી, એટલે ટૂંકમાં થોડીક વહેલા ખોઈદું, ભગવાને નવ મહિનાનું કીધું તું.
હા, એટલે નવ મહિનાનો પીરિયડ કેમ આપ્યો કે નવ મહિને બાળકે પણ હોય તો એ જન્મે તો એ સંપૂર્ણ કમ્પ્લીટ જન્મતું હોય છે, એના એના અનુસરણ.
હા હા હા, બાળક જન્મે. ઓકે. હમ. ઓકે, હા હા. ઓકે.
ત્યાર પછી અહીંયા ગાડી આ ડંકનાથ મહાદેવની અંદર રણછોડજી ચારસો પચીસ વર્ષ રહ્યા.
હમ. ઓકે.
ત્યાર પછી અહીંયા લક્ષ્મીજીનું જે આ મંદિર છે, બોડાણાજીનું જે ઘર છે, ત્યાં ગાડી તે રહ્યા.
હમ હમ.
અને ત્યાર પછી આ બસો વર્ષથી આ રણછોડરાયનું મંદિર અહીંયા બનેલું છે.
ઓકે. હમ હમ.
તમે ચાર ધામ જઈને આવો, રણછોડજીના દર્શન ના કરો તો તમારી યાત્રા પૂર્ણ ગણાતી નથી.
હમ હમ હમ
પણ રણછોડજીના દર્શન કર્યા પછી તમે ડાકોરના નાથ ડંકનાથના દર્શન ના કરો તો પણ એ તમારી યાત્રા પૂરી થતી નથી.
હમ હમ. હા હા. નથી. હમ
હરિહરમાં કરવો નહીં ભેદ, બંને છે એક સ્વરૂપ.
હમ.
જય રણછોડ.
ભાઈ ભાઈ, જય હો. તો જો ભાઈ, હવે જે આપણે જગ્યાએ જઈએ છીએ ને ત્યાં જે કહેવાય ને ગોડાણાજીએ રણછોડરાયને સંતાડ્યા હતા. જ્યારે દ્વારકાના બ્રાહ્મણો ગોતવા આવતા હતા ને કૃષ્ણ ભગવાનને, ત્યારે કૃષ્ણ ભગવાનને ગોડાણાજીએ અહીંયા સંતાડ્યા હતા. જય હો. આ છે ભાઈ આપણે ભગવાનની પાદુકા, જે બધા કહેતા હતા ને બારે. શ્રી રણછોડજીની ચરણ પાદુકા, સંવંત બારસો બાર, કારતક સુદ પૂર્ણિમા. ભગત બોટાણાએ પ્રભુને દ્વારિકાથી લાવીને પાણીમાં સંતાડ્યા હતા. તો આ અસલ પુરાતન જગ્યા ભાઈ ભાઈ આ જગ્યા ભાઈ જ્યાં ભગવાનને સંતાડ્યા હતા.
સંવંત આ ભાઈ જરૂરથી વાંચજો. જોવો, સંવંત બાર હજાર બાર કાર્તિક પૂર્ણિમાએ રણછોડરાય ડાકોરમાં પધાર્યા. જય હો, જય હો. ભાઈ આ છે ભાઈ શ્રી ડંકનાથ મહાદેવનું મંદિર. કહેવામાં આવે છે તમે રણછોડરાયના દર્શન કરો અહીંયા ડાકોરમાં, પછી તમારે આ મંદિરની અંદર તો દર્શન કરવા જ પડે એમ, તો ત્યાં દર્શન પૂર્ણ ગણાય છે. અને અહીંયા છે ને ભાઈ શિવજીનું જબરદસ્ત શિવલિંગ છે. અત્યારે તો આવી રીતે બંધ છે, પણ તમને આમ નામ બતાવું. બોલો નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ હર. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ભાઈ તમે ડાકોરની અંદર આવો છો ને તમારે સૌથી બેસ્ટ જમવું હોય ને, જે અમને ભાવ્યું ભાઈ, એટલું ભાવ્યું કે વાત જવા દો, એટલે જ આ વિડીયો મૂકું છું. તો તમને એક પ્લેસ બતાવું, કોઈ પણ પ્રકારનું પેઇડ પ્રમોશન નથી, પણ મને ભાવ્યું એટલે આ વિડીયો મૂકું છું કે તમે હેરાન ન થાવ. બહુ જ મસ્ત જમવાનું છે. જો તમને કહું, આજે છે ને આની પાછળ ડાકોરનું મેઇન બસ સ્ટેન્ડ છે, એની એક્ઝેક્ટ સામે જ તે આ જો શ્રીરામ ભોજનાલય કરીને છે. પંજાબી, કાઠિયાવાડી, ગુજરાતી, રાજસ્થાની, જૈન ડીશ, ખીચડી, કઢી બધું તમને અહીંયા મળી જશે. અને બહુ જ મસ્ત છે ભાઈ. અહીંયા નીચે વયા જાજો અને રિનોવેશનનું કામકાજ પણ ચાલે છે ને એસી પણ છે નીચે, તો બહુ જ મસ્ત તમને જમવાનું મળશે. ડાકોરની અંદર આવતા હોય તો અહીંયા એકવાર જમવાનું જરૂરથી ટ્રાય કરજો, બરાબર? તો ભાઈ ડાકોરથી હવે અમે લોકો નીકળી ગયા છીએ. ભાઈ બહુ જ મસ્ત રણછોડરાયના દર્શન કર્યા. હવે અમે જઈએ છીએ ગલતેશ્વર. ગલતેશ્વર હતું ને? ગલતેશ્વર, ત્યાં મહાદેવનું બહુ જ જબરદસ્ત મંદિર છે અને નદી ને એવું બધું છે. હવે ત્યાંથી પાછા નીકળી જશું ભાવનગર. એવી રીતનું હવે પ્રોગ્રામ છે હવે.